નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર વિષય Manovigyan, જેમાં ઓક્ટોબર બે હજાર પચીસમાં લેવાયેલ પ્રથમ પરીક્ષાના પેપર સોલ્યુશન વિશે આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ પેપર શ્રી મોરબી જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પરીક્ષા સમિતિ દ્વારા તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તેનું સોલ્યુશન આજે આપણે જોઈશું. શરૂઆત કરીએ વિભાગ એથી. દસ માર્ક્સનો વિભાગ એ છે, જેમાં પ્રથમ પ્રશ્ન, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો? ફ્રોઈડ. બીજો પ્રશ્ન, Manovigyan શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? ગ્રીક ભાષા. ત્રીજો પ્રશ્ન, મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણી શકાય? જવાબ છે બીને અને સાયમન. ચોથો પ્રશ્ન, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? મુલાકાતમાં. પાંચમો પ્રશ્ન, કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગપાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? જવાબ છે દીર્ઘકાલીન. છઠ્ઠો પ્રશ્ન, દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા છે? ત્રણ. સાતમો પ્રશ્ન, નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોણે દર્શાવી? કોહલબર્ગ. આઠમો પ્રશ્ન, આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો પ્રજોત્પત્તિ શાસ્ત્ર. નવમો પ્રશ્ન, ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? ત્રેવીસ. અને દસમો પ્રશ્ન, મગજનો કયો ભાગ સ્મૃતિમાં મહત્વનો ભાગ ભજવે છે? હિપોકેમ્પસ. વિભાગ બી, જેનું સોલ્યુશન આજે આપણે જોઈશું. અત્યારે ફક્ત પ્રશ્નપત્ર જોઈ લો વિદ્યાર્થી મિત્રો. પછી વિભાગ સી, દસ માર્ક્સનો છે વિભાગ સી, જેમાં આઠ પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નના જવાબ લખવાના છે. વિભાગ ડી, પંદર માર્ક્સનો વિભાગ ડી છે, જેમાં પણ આઠ પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નના ઉત્તર લખવાના છે. એક પ્રશ્ન કેસ સ્ટડીનો છે. અને વિભાગ ઈ, જેમાં ત્રણ પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ બેના ઉત્તર લખવાના છે. હવે આપણે તેનું સોલ્યુશન જોઈશું. વિભાગ બી, અગિયારમો પ્રશ્ન, વિજ્ઞાનના લક્ષણો જણાવો. તો વિજ્ઞાનના ચાર લક્ષણો છે: પરિવર્તન, પુનરાવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા. બારમો પ્રશ્ન, મુલાકાતના પ્રકારો જણાવો. સંરચિત મુલાકાત અને અસંરચિત મુલાકાત અથવા ઔપચારિક મુલાકાત કે અનૌપચારિક મુલાકાત. તેરમો પ્રશ્ન, વિકાસને અસર કરતા પરિબળો જણાવો. વારસો અને પર્યાવરણ. ચૌદમો પ્રશ્ન, ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? પ્રોટીનનું રાસાયણિક ઉત્પાદન કરવું. પંદરમો પ્રશ્ન, સ્વયં સંચાલિત ચેતાતંત્રના ભાગો કયા કયા છે? બે ભાગો, અનુકંપી ચેતાતંત્ર અને પરાનુકંપી ચેતાતંત્ર.
વિભાગ સી, જેમાં સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન શું કાર્ય કરે છે? સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન ખોટા આહાર વિહાર, કુટેવો વગેરેથી સ્વાસ્થ્યને થતા નુકસાન અંગે અને યોગ્ય પ્રકારની જીવનશૈલી અપનાવવાથી થતા ફાયદા અંગે લોકજાગૃતિનું કાર્ય કરે છે. અયોગ્ય જીવનશૈલી અપનાવવાથી થતા નુકસાનથી દૂર રહેવા કેવા પ્રકારની જીવનશૈલી અપનાવી તંદુરસ્ત અને મનદુરસ્ત જીવન કેવી રીતે જીવવું તે અંગે માર્ગદર્શન, અભ્યાસ અને સંશોધનનું કાર્ય આ ક્ષેત્ર કરે છે. સત્તરમો પ્રશ્ન, જૈવી અભિગમ માનવ વર્તનને સમજવા શેનો આધાર લે છે? જૈવ અભિગમ માનવ વર્તનને સમજવા માટે વ્યક્તિના મૂળમાં રહેલા રંગસૂત્રો, જનીન તત્વો, ગ્રંથિઓના રસસ્રાવો, ચેતા પ્રવાહો, શરીર રચના, જ્ઞાનેન્દ્રિયો, સ્નાયુતંત્ર, કર્મેન્દ્રિયો વગેરેનો આધાર લે છે. અઢારમો પ્રશ્ન, નિરીક્ષણ પદ્ધતિના વિવિધ પ્રકારો જણાવો. આંતરનિરીક્ષણ પદ્ધતિ, કુદરતી નિરીક્ષણ, વ્યવસ્થિત નિરીક્ષણ, ક્ષેત્ર નિરીક્ષણ, સહભાગી નિરીક્ષણ અને તુલનાત્મક નિરીક્ષણ. ઓગણીસમો પ્રશ્ન, સહભાગી નિરીક્ષણની જરૂરિયાત જણાવો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. વીસમો પ્રશ્ન, પિયાજીના મતે બોધાત્મક વિકાસના તબક્કાના નામ આપો. તો સાંવેદનિક કારક તબક્કો, પૂર્વક્રિયાત્મક તબક્કો, મૂર્ત પદાર્થલક્ષી ક્રિયાત્મક તબક્કો અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. એકવીસમો પ્રશ્ન, મુખ કેન્દ્રીય અવસ્થા કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. બાવીસમો પ્રશ્ન, પરાનુકંપી તંત્રની સમજૂતી આપો. પરાનુકંપી તંત્રની કામગીરી અનુકંપી તંત્રની કામગીરી કરતાં વિરુદ્ધ પ્રકારની છે. અનુકંપી તંત્ર દ્વારા ઉત્તેજિત હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ તેમજ રક્ત પ્રવાહ જેવી ક્રિયાઓને પરાનુકંપી તંત્ર સામાન્ય બનાવવાનું કાર્ય કરે છે. ત્રેવીસમો પ્રશ્ન, જનીન તત્વોનું મહત્વ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. વિભાગ ડી, કોઈપણ પાંચ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. ચોવીસમો પ્રશ્ન છે, મનોગત્યાત્મક અભિગમ વિશે ટૂંક નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. પચીસમો પ્રશ્ન, ટૂંક નોંધ લખો મનોવિજ્ઞાનના ધ્યેયો. મનોવિજ્ઞાનના ચાર ધ્યેયો છે: વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. છવ્વીસમો પ્રશ્ન, નીચે આપેલા ઉદાહરણને આધારે તેમાં કઈ અભ્યાસ પદ્ધતિનો ઉપયોગ થયો છે તે જણાવો. તો પહેલા ઉદાહરણમાં ઉત્તરાંચલમાં થયેલ પૂર પ્રકોપનું નિરીક્ષણ ઉત્તરાંચલમાં થયેલ પૂર પ્રકોપવાળા સ્થળે કે વિસ્તારમાં જઈને કરી શકાય, તો નિરીક્ષણની કઈ પદ્ધતિ છે? ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ. ઉદાહરણ બે, આધુનિક કિશોર અને પ્રૌઢ વ્યક્તિનું ટેકનોલોજીનું જ્ઞાન બંને વચ્ચેના તફાવતનો અભ્યાસ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો તુલનાત્મક નિરીક્ષણ. અને ત્રીજો પ્રશ્ન, કોઈ ઢોંગી બાબાની પોલ ખોલવાની હોય તો તેના પરમ શિષ્ય બની અંદરની માહિતી મેળવવા કઈ અભ્યાસ પદ્ધતિ ઉપયોગી બને? તો સહભાગી નિરીક્ષણ. સત્યાવીસમો પ્રશ્ન, ટૂંકનોંધ લખો દીર્ઘકાલીન પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો.
અઠ્યાવીસમો પ્રશ્ન, જીન પિયાજેનો પૂર્વ ક્રિયાત્મક તબક્કો. ઓગણત્રીસમો પ્રશ્ન, કોહલબર્ગના નૈતિક વિકાસનો સિદ્ધાંત સમજાવો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. ત્રીસમો પ્રશ્ન, માનવ ઉત્ક્રાંતિના સીમાસ્તંભોની સમજૂતી આપો. તો ત્રણ સીમાસ્તંભો છે: દ્વિપગીપણું, મગજનો વિકાસ અને ભાષાનો વિકાસ. નીચે આપેલ માહિતી પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો. કેસ સ્ટડીનો પ્રશ્ન છે, પેરેગ્રાફમાંથી જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, મસ્તિષ્ક ગ્રંથિનું કદ કેટલું હોય છે? વાલના દાણા જેટલું. બીજો પ્રશ્ન, મસ્તિષ્ક ગ્રંથિનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? હાઇપોથેલેમસ દ્વારા. અને ત્રીજો પ્રશ્ન, મસ્તિષ્ક ગ્રંથિને શા માટે સર્વોપરી ગ્રંથિ કહેવામાં આવે છે? મસ્તિષ્ક ગ્રંથિમાંથી ઝરતા સ્ત્રાવો શરીરની અન્ય ગ્રંથિઓને સક્રિય બનાવે છે, જેથી આ ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ પણ કહેવામાં આવે છે. વિભાગીમાં પહેલો પ્રશ્ન, મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો. તો મનોવિજ્ઞાન એ વિજ્ઞાન છે, મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે, મનોવિજ્ઞાન સામાજિક વિજ્ઞાન છે અને મનોવિજ્ઞાન વાર્તનિક વિજ્ઞાન છે. આ ચારે ચાર મુદ્દા સમજાવવા પડે. બીજો પ્રશ્ન, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ. તો ત્રીજા પાઠમાંથી પેરેગ્રાફ પૂછેલો છે પરિપક્વતા વિશેનો, તેમાંથી આપણે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, પરિપક્વતા એટલે શું? પરિપક્વતા એટલે જીવંત પ્રાણીના વિવિધ અંગ ઉપાંગોનો સંપૂર્ણ વિકાસ સિદ્ધ કરવાની કુદરતી પ્રક્રિયા. બીજો પ્રશ્ન, સામાન્ય રીતે કઈ ઉંમર પછી ઊંચાઈમાં ફેરફાર થતો નથી? અઢારથી એકવીસ વર્ષ પછી. ત્રીજો પ્રશ્ન, પરિપક્વતા એ શું સૂચવે છે? પરિપક્વતા એ પરિણામ સૂચવે છે. ચોથો પ્રશ્ન, બાળક કેટલા દિવસે જન્મ પામવા પરિપક્વ બને છે? બસો ને એંસી દિવસે. અને પાંચમો પ્રશ્ન, બાળકોમાં કઈ બાબતો માટે તાલીમની જરૂર રહે છે? તો લખવું, વાંચવું, નિશાન તાકવું વગેરે માટે તાલીમની જરૂર પડે છે. ત્રીજો પ્રશ્ન, ઉત્ક્રાંતિવાદી અભિગમની સમજૂતી આપો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો, અહીં માહિતી આપેલી છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.